માચ ખાતે ખ્વાજા ગરીબ નવાજની છતી શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં અકીદત મંદોએ હાજરી આપીને ધન્યતા અનુભવી હતી અજમેરના સૂફી સંત ખ્વાજા ગરીબ નવાજની છત્તીસ શરીફની ભરૂચ તાલુકાના માચ ગામ ખાતે ઉજવણી મુસ્લિમ સમુદાય દ્વારા કરવામાં આવી હતી ગામના પ્રવેશ દ્વાર નજીક આવેલ હોલમાં સુફી સંત મહેબૂબ અલી સાહેબની અને કમિટીની અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું ભરૂચના માછ ખાતે હઝરત ખ્વાજા ગરીબ નવાઝની છત્રી શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી વિશ્વવિખ્યાત અજમેર શરીફ સ્થિત સૂફી સંત ખ્વાજા ગરીબ નવાઝ સાહેબની છત્રી શરીફની ભરૂચના માછ ખાતે મુસ્લિમ સમુદાય દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે સુફી સંત મહેબુબ અલી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં શાનદાર તકરીર તેમજ કવ્વાલીના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા મુસ્લિમ સમુદાય દ્વારા ખ્વાજા ગરીબ નવાઝના આઠસો તેરમાં ઉર્સની થેર થેર ઉજવણી કરાઈ રહી છે માછ ખાતે એક લખાયું છે ખ્વાજા બોલાતે હે પંથકના ગામમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અજમેર ખાતે ખ્વાજા ગરીબ નવાજના આઠસો તેર માં ઉર્ષમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા આ પ્રસંગે માછ ખાતે આવેલ મસ્જિદને રોશનીથી શણગારવામાં આવી હતી मास खाते अजमेर शरीफ ना उर्स ने उजहावने प्रसंगे खास सूफी संत महबूब अली साहेब सहित मोती हस्ती पण उपस्थित रहीतित आपां प्रसंगे सूफी संत महबूब अली साहेबे शानदार तकरीर करी उपस्थित लोकोना दिल जितिया हाता आयोजको द्वारा समूह भोजन ने व्यवस्था करमा आवी होती सूफी संत महान बुजुर्ग विश्व प्रसिद्ध बलिये कामिल हजरत ख्वाजा

સુફી સંત ખ્વાજા ગરીબ નવાઝ જેમને લાખો લોકો બલક કરોડો લોકો પ્રેમ કરે છે એમનું અનુકરણ કરે છે એ આપણા માટે ભારત માટે ખૂબ જ સૌભાગ્યની બાબત છે આજે પણ ખ્વાજા ગરીબ નવાઝના નકશ પર ચાલનારા એમના અનુસરણ કરનારા લોકો એમાં એક પણ આતંકવાદી નથી એ જ બતાવે છે કે ખાજા ગરીબ નવાઝે હંમેશા દેશ પ્રેમ માનવતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે આ મોકા પર શ્રીએ પણ જે ચાદર મોકલી છે અને જે સંદેશ આપ્યો છે એ ખૂબ મહત્વનો છે આપણે ખજા ગરીબ નવાઝના સંદેશાઓ પર અમલ કરીએ અને ગરીબ નવાઝે કીધું છે કે સૂર્ય જેવી સખાવત ધરતી જેવી સહનશીલતા અને દરિયા જેવી વિશાળતા રાખો તો આપણે સૌ એક અને નેક બનીને સારા અખલાક પર ચાલીએ ગરીબ નવાઝની જેમ ગરીબોનું ભલું થાય જે લોકો પીડિત છે દુઃખ દર્દમાં મુક્લા છે ક્યાંક ને ક્યાંક આપણે પ્રયત્ન કરીએ કે એમની તકલીફો દૂર થાય એકબીજાને સહાયરૂપ થઈએ એકબીજાને મદદરૂપ થઈએ એ સંદેશાને સાથે સૌ આપણે હઝરત ફ્જા ગરીબ નવાઝની યાદોને તાજા કરીએ આ માછની સર જમીનમાં વિશ્વમાં આ જ એક એવી જગ્યા છે કે જ્યાં સતત સાત દિવસ સુધી સરકાર ફાજા ગરીબ નવાઝની મજલિસ પડવામાં આવે છે અને એમાં આપની પેદાઇશ પહેલાથી પેદાઇશ પછીના અહેવાલ આપનું ઇલ્મ હાસિલ કરવું આપનું દુનિયાના વિવિધ દેશોમાં આપનું સફર કરવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મહાન બુઝુર્ગો અને સંતોની જે એમણે સાનિધ્ય પ્રાપ્ત કર્યું એ તમામ વર્ણન અને એ સાથે મક્કા શરીફ મદીના શરીફની એમની સફર અજમેર શરીફની એમની સફર લાખો એમની કરામતો અને વિશ્વમાં લાખો લોકોએ એમનાથી ફેસ પ્રાપ્ત કર્યો ઈમાનનું નૂર પ્રાપ્ત કર્યું અને એમની કરામતો એમના ઈર્ષાદાત એમના ફરમાનો એમની વસિયતો એમની નસીયતોનું પઠન જે છે તે આ માછની જમીન પર કરવામાં આવે છે એ ખૂબ મોટી સૌભાગ્યની બાબત છે અને અમારા પીરો મુર્શિદ હઝરત ફાજા ખૈરુદ્દીન બાવા હઝરત મિયાઝી બાવાના ફરમાન મુતાબિક ઇન્શાલ્લા તક સુધી આ સાત દિવસનો ઉર્ષ મુબારક માછની સરજમીન પર થતો રહેશે એવો અમને પૂરો વિશ્વાસ ઉમ્મીદ અને યકીન છે